ઓ અમે ગરીબ છીએ અમારું દિલ નથી ગરીબ, નાના ઘરના છીએ અમારું દિલ છે બહુ અમીર.
બોલ, શું કામ ગાડી ઊભી રખાવી? આ ભિખારીને પાંચ દસ રૂપિયા આપો ને, એટલે એનો આત્મા ઠરે બિચારાનો. તું આમના મન દાન કરાવી કરાવીને ભિખારી બનાવી દઈશ મને. હા લો ભિખારી કાકા, દસ રૂપિયાનો સિક્કો.
ભગવાન તમારા બંનેની જોડી સલામત રાખે બેટા.
ભિખારી કાકા, તમે ગીત બહુ મસ્ત ગાવશો હો. તમારી યુટ્યુબ ચેનલ છે ને, એમાં ગીત હું રોજ સાંભળું છું. હિન્દી ગીત ગાવામાં ઓલા રાનુ મંડળ ને કચ્ચા બદામ ને એ બધાનું હાલી ગયું ને, એમ ગુજરાતી ગીત ગાવામાં તમારું એક દિવસ હાલી જશે, જોજો.
તો તો બેટા તારી બોલી ફળે.
જે દિવસે તમારું હાલી જાય ને એ દિવસે મને યાદ કરજો કે ઓલી સોડી કેતી ની હાસુ હો. ભવિષ્યમાં તમે જિગ્નેશ કવિરાજ હારે ડાયરા કરતા છો, ડાયરા. હા.